આજની કવિતા કવિતા છાપાવાળો છોકરો, કવિ હરીશ મીનાશ્રુ. એ કોઈને મળતો નથી ને એને કોઈ મળતું નથી. ન મળવાના ઈરાદાથી મળવા આવતો હોય તે રીતે દરરોજ આવે છે, ઉતાવળે ઉતાવળે સાયકલ પર, એટલી ઉતાવળમાં કે આપણે ખબર અંતર પૂછીને એ સામે નવાજૂની પૂછે એ રીતે એને ક્યારેય મળી શકાતું નથી. કોલેજના છેલ્લા વર્ષમાં હશે આ છાપાવાળો છોકરો, કે ઉઠી ગયો હશે? દારૂડિયો હશે એનો બાપ, કે કોકે પતાવી દીધો હશે? બને કે વિધવા ફોઈ ભેગો રહેતો હોય. વખાનો માર્યો. उसके चचाजान की फैमिली हो सकता है कराची में સેટલ હુઈ હો. આમ તો સારા ઘરનો દેખાય છે. વલહાડના દેહાઈ, મોટી હત્યાવી, શિયા કે સુન્ની? આ બધા ગ્રે એરિયા છે છાપાળવી ઉદાસીના ને માણસાઈના. એવા ઇલાકાઓમાં કોઈ કોઈને મળી શકતું નથી. ઘણીવાર એ સાયકલ પરથી પડી જાય છે. કેમ આજે છાપું આટલું બધું ગંદુ થયું છે? બધા પૂછે છે. એની કોણી છોલાયેલી છે. પેડલ પર જમણા પગનું જૂતિયું દબાવતા એ ચીલાચાલુ જવાબ આપે છે, આખી થપ્પી પડી ગઈ હતી કાદવમાં. પણ માટીને બદલે છાપાના પાનિયા પર લાલ ડગા શાના છે? ને પાને પાને આરડીએક્સના ઉલ્લેખો કેમ કરેલા છે? એ ગલ્લા તલ્લા કરે છે. આવા લોકોનો તો કેમનો ભરોસો કરી શકાય? જિંદગીમાં કેવા કેવા દહેશતનાક લોકો મળી જાય છે. ઘણીવાર લાગ લગાટ 1-2 મહિના સુધી એના કોઈ સમાચાર નથી હોતા. જાણે ક્યાંક આડે હાથે મુકાઈ ગયો ના હોય આપણા જ ઘરના માળીએ. કબાડીની રાહ જોતો, પછી અચાનક દેખા દે ત્યારે એ હોય છે ચોળાઈ ગયેલો, ધૂળિયો ને સાવ પીળો પડી ગયેલો. પૂછીએ કે કેમ લ્યા, તો કહેશે કમળો થયો તો સાહેબ. એનો શેઠ પાછો પૂરો શઠ છે. ચેપી રોગવાળાને તો કોણ નોકરીએ રાખે? છેલ્લે એના જેવું કોક પસ્તીવાળાને ત્યાં જોવા મળેલું.
પણ આવું જોવા મળવું એને મળવું તો કેમ કહી શકાય? આજે પણ એ હમણાં જ છાપું નાખીને ગયો છે. નવો નક્કોર અથવા રદ્દી સર્વનામ જેટલો સંદિગ્ધ એના ચહેરાને મોકળા નથી. હું પહેલા પાના પર નજર ફેરવું છું. હેડલાઇન આજે પણ એની એ જ. હવે તો એના શેઠને ફરિયાદ કરવી જ પડશે. આમ દરરોજ વાસી છાપું નાખી જાય ચાલતી સાયકલે થી તો કેમ ચાલે? ને બૂમ પાડીએ તો પાછો ઊભોય નથી રહેતો મળવા. હું એના ચાલ્યા જવાની દિશામાં જોઉં છું. નોર્થ અથવા ઈસ્ટ અથવા વેસ્ટ અથવા સાઉથ. એક ધડાકો થાય છે. નક્કી બિચારાની સાયકલનું ટાયર ફાટ્યું લાગે છે, અથવા એ જે હોય તે એને મળી શકાતું નથી.